જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા ગામમાં એકાવન લાખના ખર્ચે નવનિર્મિત શ્રી રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રિદિવસીય મહોત્સવ ભવ્ય રીતે યોજાઈ રહ્યો છે. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો અને દાતાઓની ઉપસ્થિતિ નોંધાઈ છે. મંદિરનું શિલાપૂજન ગત બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ કરવામાં આવ્યું હતું. મંદિરની બાજુમાં આવેલા હનુમાનજી મંદિરનો પણ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. છેલ્લા એક વર્ષથી ચાલી રહેલા આ નિર્માણ કાર્યમાં ગ્રામજનો અને કમિટી સભ્યોએ અથાગ મહેનત કરી છે. ત્યારે મહોત્સવના પ્રથમ દિવસે સવારે આઠ વાગ્યે મહિલાઓ દ્વારા ફુલવાડી ધામ શ્રી મહાકાલી માતાજીના મંદિરેથી જલયાત્રા નીકળી હતી. યજ્ઞશાળામાં રામ દરબારને જલવાસ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પરબધામના કેતનદાસ બાપુ, સુખરામ બાપુ, શાસ્ત્રી આનંદ સ્વરૂપદાસજી સ્વામી, વિવેક સ્વરૂપ સ્વામી, ઠાકોર કોઠારી પ્રકાશ દાસજી અને મહાદેવગીરી બાપુ સહિત અનેક સંતો ઉપસ્થિત રહ્યા હતા. તુરે મંદિરને વિશેષ રીતે શણગારવામાં આવ્યું છે અને યજ્ઞશાળામાં મહિલાઓએ રંગોળી બનાવી છે. બપોર બાદ ગામના દરેક ઘરેથી લાવવામાં આવેલ ધાન્ય અને રામ દરબારને રાત્રિવાસ કરાવવામાં આવ્યો તો સમગ્ર ગામ રામમય બની ગયું હતું અને ભક્તિભાવપૂર્વક મહોત્સવમાં જોડાઈ રહ્યું છે.
કરું ચાલુ. હું શ્રી મહાકાળી સેવા ટ્રસ્ટ, મહાકાળી મંદિર ચુડા પ્રમુખ બોલું છું. અમારે જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામે રામજી મંદિર, નવું રામજી મંદિર જે બનાવવામાં આવ્યું છે તેના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે પાંચ છ સાતમાં કરવામાં આવે છે. તેમાં મહાકાળી મંદિરે આજે જળ યાત્રા નીકળી છે અને ગામ આખું સજોડે અહીંયા આવ્યું છે. રાસ ગરબાની અને ધમધમાટી બોલે છે અને મહા ઉત્સવ આ ત્રણ દિવસનો ઉજવે છે ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામમાં. અને બધા ગ્રામજનોને સાથ સહકારથી એક ભવ્ય આયોજન અમે કરેલું છે અને આમાં દરેક ધર્મપ્રેમી જનતાએ ભાગ લેવા અમારા તરફથી બધાને હાર્દિક નિમંત્રણ છે. જય મહાકાળી માતા.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.